પહેલી વાત તો છેલ્લા 5-6 મહિનામાં જે સોનામાં ઉછાળાનું કારણ છે એ એ છે કે ગોલ્ડ છે એ અત્યારે સેફ હેવન તરીકે કહેવાય છે કે માણસોનું જ્યારે પણ કાળી રાતે પણ ગોલ્ડ માટે જે પૈસા જોતા હોય તો ઇન્સ્ટન્ટ પૈસા એક તો તમને મળી શકે. અને આજે છે કે તમે કોઈ પણ જગ્યાએ માનો કે શેર માર્કેટમાં પૈસા ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે કે જમીન મકાનમાં કર્યા છે, તો તમને ત્યાંથી લિક્વિડિટીમાં કન્વર્ટ કરતાં તમને થોડો સમય લાગે છે, જ્યારે ગોલ્ડમાં તમને ઇન્સ્ટન્ટ કેશ તમને મળી શકે છે.
5 મહિના પહેલા શું ભાવ હતો, અત્યારે ભાવ ક્યાં સુધી પહોંચ્યો છે?
ઓલરેડી ઓમ આપણે જોઈએ તો છેલ્લા 5-6 મહિનામાં જે સોનામાં ભાવનો ઉછાળો આવ્યો છે એ તોલે 5થી 10 હજાર રૂપિયા તોલે ઉછાળો આવ્યો છે, જેનું કારણ બી એ જ છે કે લોકોનો જે છે સોના પર ભરોસો વધ્યો છે અત્યારે ઇન્વેસ્ટમેન્ટ માટે.
5 મહિના પહેલા ભાવ કેટલો હતો, અત્યારે કેટલો ભાવ તોલા ઉપર?
અત્યારે 24 કેરેટનો ભાવ તોલાનો લાખ રૂપિયા છે, જ્યારે 5-6 મહિના પહેલાં 80,000 રૂપિયાથી 90,000 રૂપિયા જેવો ભાવ હતો. એટલે ઓમ સરેરાશ જોઈએ તો શોર્ટ ટાઈમમાં તોલે 10થી 20 હજાર રૂપિયા સોનાનો ભાવ વધ્યો છે.
ગઈકાલે 8થી 10 હજાર રૂપિયા વધ્યો હતો, એનું કારણ શું? એક જ દિવસમાં
ગઈકાલે જે 8થી 10 હજાર રેટ વધ્યા છે તો કે ઇકોનોમિકમાં જે ક્રાઇસિસ ચાલતા હોય, માનો કે ગોલ્ડ માર્કેટ છે એ આખું ઇકોનોમિક વર્લ્ડ લેવલ ઉપર ચાલતું હોય છે કે આઉટ ઓફ ઇન્ડિયામાં છે, અમેરિકા છે કે કોઈ પણ જગ્યામાં જ્યારે વોર લાઇક સિચ્યુએશન થાય છે કે એ સીધી ઇફેક્ટ ગોલ્ડમાં સૌથી પહેલાં આવે છે, કોઈ પણ ઇકોનોમિક ક્રાઇસિસ થાય છે ત્યારે.
યુદ્ધનું કારણ ગણી શકાય.
યુદ્ધનું કારણ બી ગણી શકાય કે ગોલ્ડમાં કન્ટ્રીમાં કંઈ પણ ક્રાઇસિસ સારા હોતું થાય તો પહેલાં સૌથી પહેલી ઇફેક્ટ ગોલ્ડમાં આવે છે.